નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે આ વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, આગામી બે દિવસ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી કરાઈ છે. તેમાં વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઉત્તર ગુજરાતમાં પણ અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તો મિત્રો, આજે વાત કરીએ તો બનાસકાંઠા અને પાટણમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે અમદાવાદમાં પણ ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. દેશના ઘણા રાજ્યો હાલમાં પૂરની ઝપેટમાં છે. દરમિયાન બંગાળની ખાડીમાં સર્જાયેલ લો પ્રેશર એરિયા હવે ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે, જેના કારણે આગામી ત્રણ દિવસમાં ઓડિશામાં ભારે વરસાદ પડી શકે છે. તો મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. તેમનું કહેવું છે કે આજે રાજ્યના કેટલાક ભાગોમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. આજે પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો આજે પંચમહાલમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ છે. અને નવ અને દસ સપ્ટેમ્બરમાં દક્ષિણ ચીનમાં પ્રચંડ વાવાઝોડું બન્યું હતું. તેના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવ્યા હતા. બંગાળના ઉપસાગરમાં હલચલ થતાં ડીપ ડિપ્રેશન બનશે અને બાર અને તેર સપ્ટેમ્બર સુધી ડીપ ડિપ્રેશન મજબૂત બનશે, જે ગુજરાત તરફ આવવાની શક્યતાઓ છે. ડીપ ડિપ્રેશન પૂર્વ અને મધ્ય ગુજરાતમાં આવવાની શક્યતા છે, જેના કારણે બાર અને તેર સપ્ટેમ્બરથી હવામાનમાં પલટો આવશે. સાથે સાથે ભારે વરસાદ થવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તેની સાથે વાત કરીએ તો પંદર, સોળ અને સત્તર સપ્ટેમ્બરમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. તો નવથી દસ ઓક્ટોબર સુધીમાં વધુ વરસાદી સિસ્ટમ ગુજરાતમાં બનશે. ભરૂચમાં મોડી રાતે વરસાદ વરસ્યો છે અને તેના કારણે ભરૂચના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે. શહેરના ચાર રસ્તા અને ગાંધી બજારમાં પણ પાણી ભરાયા છે. ઘણા વેપારીઓની દુકાનમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે, જેના સીસીટીવી ફૂટેજ પણ દુકાનદારે વાયરલ કર્યા છે. તો મિત્રો, ગુજરાતમાં હવામાન વિભાગે સામાન્ય વરસાદી ઝાપટાની આગાહી કરી છે. રાજ્યમાં આજથી વરસાદનું જોર ઘટ્યું છે અને રાજ્યમાં આજે છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ભરૂચ, વલસાડ, અમદાવાદ અને ગાંધીનગરમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદી સિસ્ટમ નબળી પડી રહી છે, જેના કારણે જોર ઘટ્યું છે અને હાલમાં કોઈ મોન્સૂન ટ્રકની સિસ્ટમ સક્રિય નથી. તો મિત્રો, ચાલુ વર્ષે ચોમાસુ સિઝનમાં રાજ્યભરમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી હતી.
જ્યારે અડધું ચોમાસું પૂર્ણ થયા બાદ જ સિઝનનો સો ટકા વરસાદ પડી ગયો હતો. જ્યારે સિઝનમાં કુલ વરસાદની વાત કરવામાં આવે તો મિત્રો, વર્ષ ઓગણીસો પંચ્યાસી બાદ આ સિઝનમાં સત્યોતેર ઇંચ વરસાદ પડતા છેલ્લા ઓગણચાલીસ વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે. જેમાં પણ છેલ્લા દસ વર્ષના ઓગસ્ટ મહિનામાં સૌથી વધુ વર્ષ બે હજાર વીસમાં ચોત્રીસ ઇંચ, જ્યારે ચાલુ વર્ષે સત્તર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આમ ગત વર્ષની જેમ આ વર્ષે પણ ચોમાસું ઋતુ ઓક્ટોબર મહિનામાં પ્રથમ સપ્તાહમાં વિદાય લે તેવી શક્યતાઓ કૃષિ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.